હેલો ફેમિલી, કેમ છો બધા? ફરીથી સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે બપોરના બે અને અત્યારે હું આવી ગઈ છું વાડીએ. આ છે મારી વાડી અને અહીંયા પોતિકા છે પાણી વાળતા હતા. તો અત્યારે જમવાનું છે વાડીએ. એણે એમ કીધું કે મારું આજે ભાત લઈને આવવાનું છે, દાળ ભાત ને એવું બધું છે. તો જો મીંડા છીએ એનું બધું ખોલવા અને આજે જમવાનો પ્લાન કર્યો છે આપણે વાડીએ. આમ તો મજા આવે વાડીએ, ક્યારેક જ જમવાનું થાય એટલે ગમે. જો આ છે મારી સરસ મજાની વાડી. આ છે રોડ અને રોડ ટચ છે અમારી વાડી. અને અહીંયા જો પાણી જાય છે આમ, આવું જ બસ હવે આટલું જ છે વાળવાનું, બરાબર. અને બપોરે બધું ફ્રી થઈને પછી જવાનું છે ઝીંઝુડા, તો એ બી બતાવીશ તમને ત્યાંનું બી. અને અત્યારે જમવામાં શું શું છે એ પણ બતાવું. ચલો, જમવામાં આવું કંઈક સરસ મજાનું છે, આવું હોય અને આમ આવું વાતાવરણ હોય અને જમવાની કંઈ મજા આવી જાય. તો ચાલો બધા અત્યારે જમવા. ચાલો તો ફ્રેન્ડ્સ, હવે અત્યારે જમી બી લીધું છે અને વાસણ બી વોશ કરી નાખ્યા છે. તો બી જો કે ઉપર ઉપરથી કરી નાખ્યા છે, ઘરે જઈને પાછા વોશ કરવા પડે એમ છે. લાઇટ બી વહી ગઈ છે, બહુથી કામ ગયા છે. લાઇટ આવે તો મોટર ત્યાં છે ચાલુ કરવાની, તો ત્યાં ચાલુ કરવા માટે જો લાઇટ નહીં આવે તો ટાઈમથી ઘરે વહી જશું, એટલે ટાઈમે પાછા આપણે ઝીંઝુડા જઈએ. તો જોઈએ હવે શું થાય છે. બાકી જો બપોરે પણ મજા આવે એવું છે વાડીએ, જો કે એકદમ રોડને ટચ છે અમારી વાડી, તો મજા આવે છે અહીંયા બેસવાની. અહીંથી વાહન નીકળા કરે છે ઘડીએ ને ઘડીએ, તો જોયા કરીએ અને એવું ચાલ્યા કરે છે. ક્યારના રાહ જોતા હતા, લાઈટ તો આવી નહીં, એટલે આપણે જઈએ છીએ હવે ઘેરે. તો વાગી ગયા છે પોણા ચાર અને વાડીએ વાડીએથી ઘેરે આવ્યા કારણ કે લાઇટ નહોતી, અને ઘેરે આવ્યા તો ઘરે પણ લાઇટ નથી. તો કાંઈ નહીં, હવે રેડી થઈ જાય. ક્યારના રાહ જોતા હતા, થોડીક વાર આરામ થઈ જાય એમ ભૌતિકને, તો કંઈ લાઇટ આવી નહીં, તો એ અત્યારે નાવા બેસી ગયા છે. અને કાંઈ નહીં, ચલો તો હવે રેડી થઈ જઈએ અને જઈએ ઝીંઝુડા જવા માટે. ચાલો તો રેડી થઈ ગયા છીએ અને કંઈક છે આવું આપણું આઉટફિટ. અને વાગી ગયા છે સાડા ચાર જેવું થઈ ગયું છે અને અત્યારે હાલો નીકળીએ. મમ્મી દે છે આપણે બદામ, લઈ જવાની છે બદામ, મારી ફેવરિટ છે આ.
ચલો, અહીંયા રસ્તામાં મળી ગઈ છે આપને પાણીપુરી, તો ખાવી છે. હવે ને આઈજી સાહેબને હું થયું છે તો આપણું બધી વાત માને છે, બાકી કોઈ દી માને નહીં. કેટલી મોટી છે પૂરી! તો ચાલો, આપણે રસ્તામાં મસ્ત મજાની પાણીપુરી પણ ખાઈ લીધી છે અને જાનવી માટે લઈ લીધું છે પાર્સલ. ચલો, સાહેબ આવી ગયા છે, ખોલી દીધી છે આપણી ગાડી, તો બેસી જઈએ અને જઈએ. ચાલો હવે ઝુમઝુલા માટે. કોણ છે? આલ્યા તારી હાથે. આય કેમ ગયો? શું કરશો? બેઠો? હા હા, તું દેખાણો હો.
મારી એક છપ્પન એટલે હોકારો.
ઓહો હો હો, એમને ફિયરે વાત નથી કરી. ક્યાં ગયા ભૌતિક ફુવા? ડાયરા કાઢ લ્યો, કરો તમારે ફુવાએ વાત. આમ જઈ બા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે અમે આવી ગયા છે ગાંઠિયા ખાવા માટે મેંદરડા. તો જો, હું ને મારા મમ્મી બે બેઠા છે, જાનવી ને જાનવી ને બધા આમ છે. તો જોઈએ.
ગઈ વાડીએ એવું વાડીએ સંગીત ને ત્રણ લાગી ચાલે નવસો રૂપિયા.
એ ખબર નહીં હો. ઓલો ઠેલો હતો વિમલનો.
એ તો નહીં ભેગું.
એમ નહીં, ઓલો વિમલનો ઠેલો ભર્યો તો હવે એમાં હું તો શું ભર્યું?
મરચા બા.
બેટીમાં નહીં.
હેલો ફ્રેન્ડ્સ, તો હવે પાછા અમે જઈએ છીએ અમારા ઘરે અને જાનવી ગઈ છે પાછી રાજકોટ એના વર્ક ઉપર. તો કંઈ નહીં, હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય અને જય શ્રી કૃષ્ણ.